જ્યારે હું યુવાન થઈ ત્યારે મારા માતા પિતાનું અવસાન થયું. હું રસ્તા પર ભટકતી હતી ત્યારે એક સજ્જનની મારા પર નજર પડી. તે મને તેની સાથે તેના ઘરે લઈ આવ્યો અને મને તેની નોકરી માટે રાખી. તે એકલો રહેતો હતો. દરરોજ તે એક છોકરીને તેના રૂમમાં લઈ જતો અને અંદરથી વિચિત્ર અવાજો આવતા. સવારે છોકરી અદૃશ્ય થઈ જતી. હું રહસ્ય જાણવા તેમના રૂમમાં સંતાઈ ગઈ અને ડરથી મારી ચીસ નીકળી ગઈ, કારણ કે મારું નામ લીનીમા છે. હું એક ગરીબ પરિવારમાં જન્મી હતી, જ્યાં મારા માતા પિતા દરરોજ લડતા હતા. મારો ઉછેર એક ઝૂંપડપટ્ટીમાં થયો હતો અને હું યુવાન થઈ ત્યાં સુધીમાં મારા મિતા માતા પિતા બંને ગુજરી ગયા હતા. અગાઉ અમે જે વિસ્તારમાં રહેતા હતા તે મકાન પર ભાડા પર રહેતા હતા. મારા માતા પિતાના અવસાન પછી મકાન માલિકે મને ઘરની બહાર કાઢી મૂકી. હું રસ્તાઓ પર ભટકવા લાગી અને ડસ્ટબિનમાં ખોરાક શોધવા લાગી. પછી એક કાર આવી અને ત્યાં જ અટકી ગઈ. તેમાંથી એક મોટો શેઠ બહાર આવ્યો. તે લગભગ વૃદ્ધ થઈ ગયા હતા. તેમની નજર મારા પર પડી. હું ખૂબ જ ગભરાઈ ગઈ. હવે હું લાચાર હતી. હું કોઈ ખરાબ વ્યક્તિના હાથમાં આવી ગઈ તો? પછી મને ગભરાહટ શરૂ થઈ. જ્યારે જે શેઠ મારી નજીક આવવા લાગ્યા, તેમણે મને કહ્યું, તને ભૂખ લાગી છે? મને બહુ ભૂખ લાગી હતી એટલે મેં હામાં માથું હલાવ્યું. ભૂખથી મોટો કોઈ દુશ્મન નથી. તેમણે કહ્યું, મારે મારા ઘરમાં કામ માટે છોકરી જોઈએ છે. શું તું મારા ઘરે કામ કરીશ? હું તેમની વાત સાંભળીને ચોંકી ગઈ. તે મને ઓળખતો પણ નથી અને મને તેના ઘરે કામ કરવા માટે કહી રહ્યો છે. મને ખરેખર દુઃખી જોઈને તેણે કહ્યું, તારે ચિંતા કરવાની જરૂર નથી. મેં વિચાર્યું અને કહ્યું, ઠીક છે, હું કામ કરવા તૈયાર છું, પણ તમે મારા વિશે કશું પૂછ્યું પણ નથી. તેમણે કહ્યું કે પછી મને તારા વિશે કહે. મેં તેમને મારા વિશે બધું કહ્યું અને એ પણ કે હવે મારી પાસે રહેવા માટે છત પણ નથી. મને ખબર નથી કે હું આ બધી બાબતો કેમ કહું છું. હું તેમને જાણતી પણ નહોતી. કદાચ હવે મારી હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે હું કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવા લાગી છું. તેમણે કહ્યું, કોઈ વાંધો નહીં, તું મારી સાથે આવ. હવે તું મારા ઘરે રહીશ, ત્યાં કામ કરજે. હું તેમની કારમાં બેઠી. તે મને એક કપડાની દુકાનમાં લઈ ગયા અને મને કેટલાક કપડાં ખરીદ્યા. ખૂબ જ સુંદર કપડાં. મારા બધા કપડાં જૂના અને ફાટેલા છે. પછી તે મને એક પાર્લર પર લઈ ગયા અને પાર્લર માલિકે મારી હાલત સુધારવા કહ્યું. પાર્લર માલિકે મને નહાવાનું કહ્યું અને મેં નવા કપડાં પહેર્યા અને તેમણે મારી સ્થિતિ ઠીક કરી. જ્યારે મેં મારી જાતને અરીસામાં જોયું તો હું ખૂબ જ સુંદર દેખાતી હતી. હું માલિક સાથે તેમના મોટા બંગલે આવી. માલિક ઘરમાં એકલા રહેતા હતા. તેમણે મને તેમનું કામ સમજાવ્યું અને રહેવા માટે એક નાનકડો રૂમ પણ આપ્યો. રાત્રે જમ્યા પછી તે ક્યાંક ગયા. તે બહાર ગયા અને પછી તેમની સાથે એક છોકરીને લાવ્યા અને તેની સાથે તેમના રૂમમાં ગયા. મને ખૂબ જ વિચિત્ર લાગ્યું, પણ હું મારા રૂમમાં સૂઈ ગઈ. અચાનક કોઈ વિચિત્ર અવાજથી હું જાગી ગઈ. મને આશ્ચર્ય થયું કે અવાજ ક્યાંથી આવી રહ્યો છે. તેથી હું ઊભી થઈ, પણ હું નિરાશાની સ્થિતિમાં પડી ગઈ. આ અવાજ માલિકના રૂમમાંથી આવી રહ્યો હતો. હું મારા રૂમમાં પાછી આવી. માલિક સાથે રહીને મને રહેવા માટે સારા કપડાં અને ખાવાનું મળતું હતું. હું ખૂબ જ ખુશ હતી અને એક સોનેરી સપનામાં ડૂબી ગઈ. જ્યારે સવાર પડી ત્યારે હું રૂમમાંથી બહાર આવી અને મારું કામ કરવા લાગી. માલિકનો રૂમ બંધ હતો. કદાચ તે હજુ સૂઈ રહ્યા છે, પરંતુ જ્યારે તે તેમના રૂમમાંથી બહાર આવ્યા ત્યારે ગઈકાલે રાત્રે તેમની સાથે રહેલી છોકરીને જોઈને મને ખૂબ જ આશ્ચર્ય થયું, કારણ કે તે તો હતી જ નહીં. માલિકે મને કહ્યું હતું કે તું આખું ઘર સાફ કરજે, રસોઈ બનાવજે અને તેમણે ઘરની તમામ જવાબદારી મને સોંપી દીધી હતી. તેમણે એટલું જ કહ્યું હતું કે મારા રૂમ અને ભોંયરામાં ક્યારે આવતી નહીં, હું મારો રૂમ જાતે સાફ કરું છું. તેમના રૂમની સફાઈ સિવાય મેં તમામ કામ કર્યું, પણ ભોંયરામાં તાળું હતું. માલિક દિવસ દરમિયાન ક્યાંક બહાર ગયા હતા. તે કદાચ તેમના કામ માટે ગયા હશે, પણ તેમના રૂમને તાળું મારી દીધું હતું. સાંજ પડી એટલે તે પાછા આવ્યા. જ્યારે રાત્રિ ભોજન તૈયાર થયું તો મેં તેમને બોલાવ્યા. મેં તેમને ભોજન પીરસ્યું. તેમણે મને કહ્યું કે તું ખૂબ સારું ભોજન બનાવે છે. આ સાંભળીને હું હસવા લાગી. રાત્રિ ભોજન કર્યા પછી તે ફરીથી ક્યાંક બહાર ગયા અને તેમની સાથે બીજી છોકરીને લઈ આવ્યા અને તેમના રૂમમાં લઈ ગયા. હું સૂઈ ગઈ, પણ આજે અચાનક મારી આંખ ખુલી અને ફરી મેં એ વિચિત્ર આવાજ સાંભળવા લાગ્યા. ખબર નહીં કેમ આજે મારા હૃદયમાં ધબકારા તેજ થઈ ગયા. હું સવારે વહેલો ઉઠીને બહાર કામ કરવા લાગી. મારે બસ એ જાણવાની ઈચ્છા હતી કે એ છોકરી પાછી આવશે કે નહીં. માલિક જાગી ગયા પછી તે એકલા તેમના રૂમમાંથી બહાર આવ્યા. છોકરી ફરી ગુમ હતી. તે દરરોજ છોકરી સાથે રૂમમાં જાય છે, તો પછી તે એકલા કેમ બહાર આવે છે? છોકરી ક્યાં જાય છે? શું મારું માલિક કંઈ ખોટું કરે છે? મને એવું લાગ્યું કે મારે જઈને તેમને પૂછવું જોઈએ, પણ હું ડરથી ચૂપ રહી કે મને નવી નોકરી મળી છે અને જો તેઓ મને કાઢી મૂકશે તો મારું શું થશે? પણ પછી મેં વિચાર્યું કે હું એકલી રહું છું, જો મારી સાથે કંઈક થઈ ગયું તો? મેં એક વસ્તુ નોંધ્યું, માલિકે ક્યારે મારી તરફ દુષ્ટ નજરે જોયું નથી. તે હંમેશા પોતાની સાથે માત્ર બીજી છોકરીઓને જ લાવે છે. આ કિસ્સો દરરોજ થવા લાગ્યો. દરરોજ કોઈને કોઈ છોકરી તેમની સાથે રૂમમાં જાય છે ત્યારે મને તેમના રૂમમાંથી અવાજ આવતો સંભળાય છે અને છોકરી ગાયબ થઈ જાય છે. હું આનાથી ખૂબ જ પરેશાન છું. મારે કરવું તો શું કરવું? હું તેમની સાથે ખૂબ જ અસુરક્ષિત અનુભવવા લાગી હતી. તે મને અવારનવાર બહાર લઈ જતા હતા અને સારો ખોરાક ખવડાવતા. તે મને કપડાં પણ લઈ આપતા હતા.
એક દિવસ તેમણે મને મોબાઈલ ફોન અપાવ્યો. તેમણે કહ્યું કે જ્યારે હું બહાર જાઉં છું ત્યારે તને બહુ સમસ્યા થાય છે. જો હું કંઈક કહેવા માંગુ છું તો હું કહી શકતો નથી. મારા જીવનનો આ પહેલો મોબાઈલ ફોન છે, પણ મેં દરરોજ છોકરીને આ રીતે ગાયબ થતા જોયા છે અને અવાજ પણ શેનો આવે છે તે ખબર નથી. હવે મારી શંકા એટલી વધી ગઈ હતી કે મને લાગ્યું કે હવે ચૂપ રહેવો ગુનો કરવો બરાબર છે. મેં મારા મનમાં સ્વીકાર્યું હતું કે કાં તો તેઓ છોકરી સાથે કંઈક કરે છે અથવા તેઓ તેમની સાથે કંઈક ખોટું કરે છે અને તેમને ખતમ કરી નાખે છે, કારણ કે છોકરીઓ આ રીતે પોતે હવામાં અદૃશ્ય થઈ શકતા તો નથી ને. જો આ ચાલુ રહેશે તો શહેરના તમામ છોકરી ખતમ કરી નાખવામાં આવશે. હવે મેં નક્કી કરી લીધું હતું કે હું રહસ્ય જાણીને જ રહીશ. મને કેટલાક સબૂત મળશે અને હું પોલીસને જાણ કરીશ. અત્યાર સુધી હું આ બધું ચૂપચાપ જોઈ રહી હતી, કારણ કે માલિકે મને આટલી હળવાશમાં રાખી હતી. મેં ધીરે ધીરે માલિકનો વિશ્વાસ જીતી લીધો અને એક દિવસ મેં તેમને કહ્યું, માલિક, હું છું છતાં તમે તમારો રૂમ જાતે સાફ કરો છો, મને તે ગમતું નથી. તમે હોય ત્યારે હું તમારો રૂમ સાફ કરી દઈશ. આ દુનિયામાં મારું કોઈ જ નથી, જવા માટે કોઈ જગ્યા નથી. જો તમને એમ લાગતું હોય કે હું ચોરી કરીશ તો એ સાચું નથી. માલિક, તમે મને સહારો આપીને મારું જીવન બદલી નાખ્યું છે. હું તમને ક્યારેય દગો નહીં આપીશ. મારી વાત સાંભળીને માલિકે કહ્યું, એવું કંઈ નથી. ઠીક છે નીલિમા, કાલે સવારે જ્યારે હું મારા રૂમમાં હોય ત્યારે તું મારો રૂમ સાફ કરી લેજે. હવે મને તેમનો રૂમ જોવાનો મોકો મળ્યો. તેમના રૂમમાં એવો કયો જાદુ થાય છે કે જેનાથી છોકરીઓ ગાયબ થઈ જાય છે? માલિક સાથે મારો કોઈ કંઈક કરવાનો ઈરાદો ન હતો, પણ છોકરીઓ સાથે આ રીતે ખોટું થવું યોગ્ય નથી ને? મારા હૃદયમાં સત્ય ભરાયેલું છે. સવારે જ્યારે હું તેમના રૂમમાં ગઈ ત્યારે મેં જોયું કે તેમનો રૂમ ઘણો મોટો હતો. સુવા માટે મોટો પલંગ હતો. રૂમની વચ્ચે બેડ પર એક વિચિત્ર ટેબલ મૂકવામાં આવ્યું હતું અને તેના પર ગાદલું પણ છે. એવું લાગે છે કે ત્યાં કોઈ સૂતું હશે. મેં બાથરૂમ અને સારી સફાઈ સાથે રૂમમાંથી બહાર નીકળવા માટે માત્ર એક જ દરવાજો જોયો. આખરે હું માલિકને જોઈને હસી અને બહાર આવી. માલિક મારી વાત માનતા હતા. મારા મનમાં શું ચાલી રહ્યું છે તેની તેમને ખબર ન હતી. હવે મેં વિચાર્યું હતું કે કોઈક રીતે હું માલિકના રૂમમાં પ્રવેશ કરીશ. હું અંદર જઈને તેમનો રહસ્ય જાણીને જ રહીશ. આવી તક મળવી કદાચ અસંભવ હતી, કારણ કે જ્યારે તે રૂમમાં હોય ત્યારે જ હું તેમના રૂમમાં પ્રવેશી શકતી હતી અને જ્યારે તે છોકરીને લાવે ત્યારે મારે દરવાજો ખોલવો પડતો હતો. તેથી મારા માટે અગાઉથી જ ચૂપચાપ છુપાઈ જવું બિલકુલ મુમકિન ન હતું. દિવસો વીતતા ગયા અને શું કરવું તે મને સમજાતું ન હતું. અચાનક એક દિવસ મને ખ્યાલ આવ્યો કે મારી પાસે મોબાઈલ છે. જો હું માલિકના રૂમમાં મારા મોબાઈલનો કેમેરો ચાલુ કરી રાખું તો?
અંદર જે કંઈ થશે તે રેકોર્ડ થઈ જશે. પરંતુ જો માલિકની નજર મારા મોબાઈલ પર પડશે તો તે ચોક્કસ મારો જીવ લઈ લેશે. જે વ્યક્તિએ મને આટલો સાથ આપ્યો, હું તેમની સાથે છેતરપિંડી કરું કે નહીં તે મને સમજાતું ન હતું. પરંતુ મારી નજર સામે દરરોજ એક જીવતી છોકરી ગાયબ થઈ રહી હતી. જો હું પોલીસને કહીશ તો કદાચ પોલીસ છોકરીઓ ક્યાં ગાયબ થઈ રહ્યા છે તેનું રહસ્ય શોધી કાઢશે, પણ એક ગરીબ છોકરીની વાત પર પોલીસ કેમ વિશ્વાસ કરશે? એક દિવસ મેં માલિકને પૂછ્યું, સાહેબ, આજે રાત્રે હું તમારા રૂમમાં સૂઈ શકું? માલિકને જાણે મારી વાત પર વિશ્વાસ નથી આવી રહ્યો. તે મારી સામે વિચિત્ર આંખોથી જોવા લાગ્યા. મેં કહ્યું કે આ જ દિવસે મારી માનું અવસાન થયું હતું. આજે મારો મૂડ બહુ ખરાબ છે. હું નીચે સૂઈ જઈશ, તમને કોઈ તકલીફ નહીં પડે. માલિક, બસ મારે આજે રાત્રે એકલા સૂવું નથી. મારે મારી આંખોમાં આંસુ લાવવું પડ્યું કે મારા માલિકને મારી વાત પર વિશ્વાસ થાય. મને તેના રૂમમાં જવાનો કે મોબાઈલ છુપાવવાનો કોઈ રસ્તો ન મળ્યો, કારણ કે તે હંમેશા રૂમ લોક રાખતા હતા અને ચાવી તેમની પાસે જ રાખતા હતા. માલિકે કહ્યું, ઠીક છે, પથારી નીચે મૂકીને સૂઈ જા. પણ તે વિચારવામાં એટલા ઊંડા હતા કે તેમના મોઢામાંથી આ વાત નીકળી છે તે માની શકતા ન હતા, કે કદાચ તે ઈચ્છતા ન હતા કે તેમના રૂમમાં બીજું કોઈ આવે. મારા આંસુ જોયા પછી તેમણે મને તેમના રૂમમાં એક રાત પસાર કરવાની મંજૂરી આપી. મેં મારા આંસુ લૂછ્યા અને મારી પથારી માલિકના પલંગની બાજુમાં રાખી અને આડી પડતાની સાથે જ હું સૂવાનો ટોળ કરવા લાગી. માલિક કદાચ બહાર ગયા હતા અને જ્યારે મેં દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો ત્યારે મેં એક છોકરીને માલિક સાથે જોયું. છોકરીને બેસાડી માલિક મારી પાસે આવ્યો અને જોયું કે હું સૂતી હતી. તે ફરીથી તે છોકરી પાસે લઈ ગયા. માલિકે તેમનું મોબાઈલ લીધું અને કંઈક વગાડવાનું શરૂ કર્યું અને ત્યાંથી વિચિત્ર અવાજ આવવા લાગ્યો. હું સમજી ગઈ કે મોબાઈલમાંથી વિચિત્ર અવાજ આવ્યો હતો. પછી કંઈક સળગાવવાનું, જેના કારણે રૂમમાં ધુમાડા ભરાઈ ગયા અને થોડી વાર પછી હું બેભાન થઈ ગઈ. જ્યારે મેરી મારી આંખ ખોલી ત્યારે સવાર થઈ ચૂકી હતી. મેં તેને અમારા પલંગ પર સૂતો જોયો અને છોકરી ટેબલ પર સલામત રીતે સૂતેલી હતી. હું પણ શાંતિથી સૂઈ રહી હતી. મારે જોવાની ઈચ્છા હતી કે તે છોકરી સાથે આગળ શું કરશે. તેને નવ વાગ્યાની આસપાસ છોકરીને ઉપાડ્યો અને બારી પાસે લઈ ગયો. અત્યાર સુધી મને લાગતું હતું કે આ માત્ર એક કાચ છે, પણ આ એક દરવાજો હતો. તેને છોકરીને ત્યાંથી બહાર કાઢ્યો અને કદાચ કોઈને સોંપી દીધો. કદાચ છોકરીના માતા પિતા હશે. માતા પિતાએ હાથ જોડીને નમસ્કાર કરી અને ત્યાંથી નીકળી ગયા. તેઓ ગયા પછી મેં ઉઠવાનો ટોળ કર્યો. હું માલિક પાસે ગઈ અને કહ્યું કે હું આટલા લાંબા સમય સુધી ક્યારેય સૂઈ નથી, પણ આજે મારી કેમ ઊંઘ ન ખુલી? માલિકે હસીને કહ્યું, કોઈ વાંધો નહીં. ખબર નહીં કેમ પાછળથી હું ખૂબ ખુશ હતી. હું એ વાતથી ખુશ હતી કે માલિક છોકરીને મારતા નથી, તે તેમની સાથે કંઈ કરે છે અને પછી તેમને તેમના માતા પિતાને સોંપે છે.
પાંચ મહિના સુધી આમ જ રહ્યું. સમય વીતતો ગયો અને મેં ધીમે ધીમે માલિકનો વિશ્વાસ જીતવાનો શરૂ કર્યો. તેને મારા પર પૂરો વિશ્વાસ હતો. તેથી એક દિવસ મેં તેને પૂછ્યું, તમે છોકરીઓને આ રીતે તમારા રૂમમાં લઈ જાઓ છો, શું તમે કોઈ સારવાર કરો છો? તેણે જે કહ્યું તે સાંભળ્યા પછી મને ખાતરી થઈ ગઈ કે માલિક સારો વ્યક્તિ નથી. તે આ છોકરીઓ સાથે ખોટું કામ કરે છે. હવે હું આ રહસ્ય જાણવા માટે મક્કમ હતી. હું ચૂપચાપ બેસી રહી, કારણ કે મને લાગતું હતું કે તેઓ છોકરીઓને ખતમ કરતા નથી. પણ હવે તેમના શબ્દો પરથી મને ખાતરી થઈ ગઈ કે તેઓ કંઈક ખોટું કરી રહ્યા છે. તેઓએ મને કહ્યું કે જૂની બસ્તી વિસ્તારમાં લોકો મેલી વિદ્યા શીખે છે અને તેઓ શહેરના સારી છોકરીઓ પર આ મેલી વિદ્યા કરે છે. હું ફક્ત તે મેલી વિદ્યા દૂર કરું છું અને તે છોકરીઓને સારું જીવન આપું છું, જેના માટે તેના માતા પિતા મને થોડા પૈસા આપી દે છે. મેં આ મેલી વિદ્યાનો દૂર કરવાની પદ્ધતિ શીખી છે. તેમની વાત સાંભળીને હું હસી, પણ મારા રૂમમાં આવ્યા પછી હું સત્યમાં સંપૂર્ણપણે ડૂબી ગઈ. હું જૂની બસ્તીમાં રહેતી હતી અને ત્યાં આવું કંઈ થયું ન હતું. ત્યાંના લોકો પોતપોતાના જીવનમાં વ્યસ્ત છે. તેમની ગરીબીથી લોકો અહીં તહીં કામની શોધમાં પરેશાન છે. આ પ્રકારની મેલી વિદ્યા ત્યાં કામ કરતી નથી. મેં મારું બાળપણ ત્યાં વિતાવ્યું છે. જો આવું કંઈક થયું હોત તો મને તેની ખબર પડી હોત, પણ આ સાવ ખોટી વાત છે. અહીંયા કંઈક બીજું ચાલી રહ્યું છે. અચાનક મને ધુમાડો યાદ આવ્યો, જેના કારણે હું બેભાન થઈ જતી હતી. હવે મેં નક્કી કર્યું હતું કે રહસ્ય જાણીને જ રહીશ. માલિકે હવે તેના રૂમને તાળું મારતો ન હતો, તેથી મેં એક રાત્રે તેના રૂમના સંતાવવાનું વિચાર્યું. હું કંઈક જોઈશ, પરંતુ મેં ધુમાડાથી મારી જાતને બચાવવા માટેનો ઉપાય વિચાર્યો. મને યાદ છે કે તે રાત્રે જ્યારે ધુમાડો હતો ત્યારે માલિકે તેના મોં પર કંઈક પહેર્યું હતું, કદાચ કોઈ પ્રકારનો માસ્ક જે મને આ ધુમાડાથી બચાવી શકે. જો મને પણ આવું એક મળે તો હું જોઉં જાઉં તો બેહોશ થયા વગર જ જોઈ શકીશ. તો હું મારા મોબાઈલમાં રેકોર્ડ કરી લઈશ. સફાઈ કરતી વખતે મને કેટલાક માસ્ક મળી ગયા. મેં તેમાંથી એક મારી પાસે રાખ્યો અને એક રાત્રે મને મોકો મળ્યો. મેં તેના રૂમમાં છુપાવવા માલિકને બહાનું કહ્યું કે હું આજે વહેલી સૂઈ જઈશ, તેથી રાત્રે જ્યારે તમે બહાર જાઓ ત્યારે તમે રૂમને તાળું મારી જજો, જેથી તમે અંદર આવી શકો. આજે હું ખૂબ જ અસ્વસ્થ છું. માલિકે કહ્યું કે ઠીક છે, કોઈ વાંધો નહીં, તું સૂઈ જા. પછી માલિકના જતાની સાથે જ મેં તેના રૂમમાં છુપાઈ ગઈ. જ્યારે છોકરીને લઈ આવ્યા તેમને ટેબલ પર બેસાડ્યું. પછી વિચિત્ર અવાજ કર્યો અને રૂમમાં થોડો ધુમાડો ભરાઈ ગયો. આજે તે ધુમાડો મને બેભાન ન કરી શક્યો. જ્યારે તે છોકરી બેભાન હતી ત્યારે માલિકે એક ટીકો કાઢ્યો અને છોકરીને આપ્યો અને તે પછી પથારી પર આવીને સૂઈ ગયા. તે પછી એવું કંઈક થયું નહીં જેના પર કોઈ શંકા હોય. બસ તે ટીકો, તે શું છે તે મારે જાણવું છે. આગલી રાત્રે પોલીસ ઘરે આવી, માલિકની ધરપકડ કરી અને છોકરીને પોતાની સાથે હોસ્પિટલ લઈ ગયા.
હકીકતમાં માલિક ખાસ દવા બનાવીને છોકરીઓ પર ટેસ્ટ કરતા હતા. મેલી વિદ્યાનો વિચાર ખોટો હતો. પહેલા માલિક છોકરીને મળતા હતા અને તેમને ખાવા માટે કંઈક આપતા હતા. તેની પાસે એક પ્રકારની દવા હતી જેનાથી છોકરી સંપૂર્ણપણે અજીબ વર્તન કરવા લાગતી અને જ્યારે છોકરી તેના માતા પિતા પાસે પહોંચે ત્યારે તેમને આશ્ચર્ય થતું કે છોકરીને શું થયું છે, કે જૂની બસ્તીના લોકો તેના પર મેલી વિદ્યા કરે છે. તેથી તેઓ તેમની છોકરીને માલિક પાસે મૂકી જતા હતા, જેમના પર વિવિધ પ્રકારના ટેસ્ટ કરવામાં આવતા હતા. માલિકના ભોયરામાં એક હુમલો થયો હતો. ત્યાં વિવિધ દવાઓ બનાવવામાં આવતું હતું. પોલીસને ત્યાંથી ઘણી બધી દવાઓ મળી આવી હતી. મેં ચોક્કસ માલિક સાથે છેતરપિંડી કરી હતી, પરંતુ મને ખાતરી છે કે આ સમાજમાં સારું થયું. મને ટીકાની દવા મળી જે મેં પોલીસવાળાને આપી. મેં તેમને બધું કહ્યું. પોલીસે તેનો ટેસ્ટ કરાવ્યો ત્યારે તેમની પાસેથી એક એવી દવા મળી હતી જે વેચી શકાય તે ચોક્કસપણે કાયદેસર નથી. પછી બાકીનું કામ પોલીસે કર્યું. બાકી સત્ય તો પોલીસવાળાઓએ બહાર કઢાવ્યું. હું ફરીથી લાચાર થઈ ગઈ, પણ મને ચોક્કસ કામ મળશે, કારણ કે મેં ઘણા છોકરીઓના જીવ બચાવ્યા હતા. પોલીસવાળાએ કહ્યું હતું, તને ફરીથી ક્યાંક કામ મળી જાય તેની વ્યવસ્થા કરીશું. અને સાચું જ મને એક ઘરમાં જલ્દી નોકરી મળી ગઈ. તો મિત્રો, આ વાર્તા કેવી લાગી લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નથી. આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં. ધન્યવાદ.